તો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છીએ. તો શિયાળાની ઠંડીના જો પકોડા બનાવી દઈએ આપણે. તો ભાઈબંધના ઘરે બનાવવા આવ્યા છે સમોસા. જો કે આપણને બધી આઈટમ આવડે, અડદિયા અને ઘૂઘરા, દાબેલી, બધી વસ્તુ બનાવતા આવડે. એટલે ભાઈબંધ કે અશ્વિનભાઈ કે આવજો કે અમારા ઘરે પકોડા બનાવવા છે. જો પકોડા બનાવી નાખી. આ મશીનથી આપણે કરીને આ પાટલો વણીને કર્યો. વટાણા બટેકા બાફી નાખ્યા છે, મસાલો નાખ્યો છે, લીલા વટાણા બટેકા બાફી અને ચૂંદો બનાવી મસ્તીનો. ત્યારે તો કેમેરામેન નતા એટલે આપણે કેમેરો ઉતાર્યું નથી, પણ હવે કડાઈમાં શેડાવી નહીં. દેશી ચૂલામાં મજા આવે. અને હવે થોડાક સમય પછી અડદિયા બનાવવા પણ અહીં આવવાનું છે. તો તમારે પણ કોમેન્ટમાં કહેવાનું છે કે અશ્વિનભાઈએ કેવા પકોડા બનાવ્યા, ઘૂઘરા, સમોસા, સમોસા સમોસા ત્રણ આઈટમ કહેવાય ને. પણ એમ કે આપણે તો અત્યારે ઉતાવળમાં વિડીયોમાં આવી રીતે જ બોલી. હાલો જો કડાઈમાં જોઈ લ્યો, મસ્ત મજા આવે. જો ચટણી યાર ખાઈને એટલે મજા આવે.
કે
ઓકે મારજો. રામ રામ, જય માતાજી.
રામ રામ ને જય માતાજી.
શું બનાવવાનું?
સમોસા.
સમોસા. હે, આનું મશીન આવે કે એમના પાટલે વણવાનું હોય?
એ મને ખબર.
એમ જો આવી રીતના સમોસા બનાવવાનો. શું મેંદાનો લોટ નાખવો પડે ને? આ જયંતિભાઈ થોડી ખબર છે, મેંદાનો લોટ નાખવો પડે
એ આપને ન કાંઈ ખબર પડે હો ભાઈ.
એમ ને? જો મેંદાનો લોટ છે અને વટાણા બટેકાને એવું બાફીને અને ચૂંદો બનાવીને આવી રીતે બનાવવાના છે. તો ત્રણ થાળી બનાવ્યા.
બટેકા.
અને તમારે અડદિયા બનાવવાના થોડાક દિવસ પછી એક કારીગર આવવાના અડદિયા બનાવવા. તાર માસીની પૈસા આવી ગયા,
મને ખબર.
મને ખબર છે. હાલો તો જો સમોસા બનાવવાના છે તો આપણે ઘડીક વિડીયો શૂટ કરવા આવ્યા હતા, કીધું વિડીયો શૂટ કરીને અને વહી જઈશું. અને જો દૂધ દોઈને ડોલ પણ અહીંયા ટીંગાડી દીધી માળીયા ઉપર. અને આ ભાઈ દીવા કરે. જય માતાજી.
જય માતાજી.
જો સુબી છે ને સવિતા ભાભી એમના, અને દીવાન અગરબત્તી કરે. અને ધુપારી માતાજી, ધુપારી માતાજી ને તમારા કુળદેવ ભવાનીમાં, ધુપારીમાં બે ની
હા,
બે.
બે માતાજી. હાલો એ દીવા કરી નાખ્યા. અગરબત્તી બત્તી ખોલવાનું છે ને. અમારા ગામડામાં આવી રીતે જોઈ પહેલા દીવા અગરબત્તી કરીને અને પછી જ જમવાનું હોય. આ દિવાળીએ જો બધું લાવેલા શણગારેલું.
ક્યારેક એવડા ખાઈ, ક્યારેક એવડા ખાઈ લે.
હે એમ પંખો કેમ આટલો જ ફરે શિયાળો એટલે?
તો જો ઘૂઘરા બનાવી નાખ્યા અને ભાઈબંધ કે શાક તો જા કેવા બનાવ્યા છે, એટલે આપણે એને બનાવીને ચેક કરવાના છે. જો શું શું આઈટમ નાખી, જો વટાણા દેખાય ને, મસ્તી મજાના ઘૂઘરા શિયાળાના. ચટણી આપણે જે બનાવવાનું બાકી છે, ચટણી બનાવી નાખશું મસ્તીની, એટલે તમને પણ મજા આવશે. તો કોમેન્ટ કરજો. આવા પકોડા બનાવી આપણે સમોસા, અમારા ગુજરાતીમાં સમોસા અને પકોડા કેટલું કે, પણ હાલો શિયાળાની મજા આવે ગરમા ગરમ. તો ભાઈબંધની મસ્તીના બનાવ્યા છે અને આજે છે ને બધાય થોડાક બનાવવાના છે, કીધું બનાવો ત્યાં હું એને એક વિડીયો શૂટ કરી લઉં. તો હાલો ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને કોમેન્ટ કરજો. મારાથી નનકા ભાઈ અને નનકા બે ભાઈબંધ હતા ને, આજ ભેરા થયા રણજીતભાઈ લસણ નીંદે. લસણ કહેવાય ને,
હા, લસણ.
દેશી લસણ. આમાં હું સાણિયું ખાતર ભર્યું.
ના, ખાતરની તે બહુ જરૂર ન પડે, પણ ઓલું આપણે ઘઉંનું પરાર આવે ને જૂનું, હા ડોર,
હમ દૂર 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 કે પરારે કે.
અહીં આપણે ઘર પૂરતું વાવવું હોય ને એકાદ બે કેરા, તો એ ને એ જૂનું પરાર ભીરું હોય ને
હમ હમ રણજીતભાઈ કે આખાડનું જ મેં કોઈ દી ભાજી બનાવતા દેખા નહીં ને સાંભળ્યું નહીં, આજ પહેલી વાર સાંભળ્યું. શું કે સીલ, સીલની ભાજી થાય, સીલ ભાજી.
ચીલ પછી. હમ
પાલક ભાજી તો સાંજે જ મેં બનાવી હતી વિડીયોમાં, તમે પણ બધા જોઈ છે. આજ તો સીલ ભાજીનું કે છે, પણ સીલ ભાજી આપણે પછી બનાવશું ક્યારેક. લસણ આટલું જ નીંદવાનું રહ્યું,
હા, જો લઈ ગયો છે ને
કોથમીરમાં ખડ વધારે જામી ગયું એવું છે,
કોથમી દાદા વહી ગયા ને તો લીધો નથી, પણ તઈ લીધા નહીં, પછી કોથમી થઈ ગઈ મોટી, પછી કોથમી લીધો જઈ તો ખડ લીધી, કોથમી પડી જાય હતું.
મોટી. હમ એટલે નરસિંહ કાકાના પપ્પા રહ્યા ને દાદા થાય, સગા દાદા, મારે મારા બાપુના કાકા થાય, એટલે મારે થોડાક સેટા થાય, પણ હે ને તો એવી રીતના થાય. એટલે એ ઓફ થઈ ગયા અત્યારે. આ બધું વાવેતર કરેલું હતું ને, એટલે નીંદવાનું બધું રહી ગયું હતું, એટલે આવી રીતના બધું નુકસાન ઘણું આવ્યું.
હમ
નહીં
હા, કંઈક કંઈક બાકી કામ પૂરું થાય નહીં ને ટાઈમે.
કામ પૂરું થાય નહીં ટાઈમે. આપણે કેમ કે છોડને દવા છાંટવી પડે, ખેતીમાં રહેવું જાજુ હોય તો નીંદાવ નકર.
ના, કોઈ આટલું જ હતું.
તો હાલો જો સુરત દાદા પણ હાથમાં હાથમાં છે. આવ્યો તો નરસિંહ કાકાની મુલાકાતે, કીધું ગામ જઈ હવે આવી ગયો.
હમ
ઓમાં હું જઉં આયા ઘઉં પાણી વાળા ઘઉં વાયા.
કેમાં ત્યાં ઘઉં વાયા.
મસરૂભાઈ એક દી હમણાં આવ્યા, ફોન આવ્યો પણ હું કારખાના હતો, ખાતર કાંઈક ભરવાનું કહેતા તે એમ.
આજે આજે જ ભેગો થયો તો
હાલો તો નીંદાઈ ગયું ને?
ના લઈ ગયો.
હા હાલો નીંદાઈ ગયું. જો હા ખેતીવાડીમાં બહુ મજા આવે, મારે તો છે નહીં એટલે, નકર મને તો બહુ મજા આવે કામ કરવાનું, આમ થાકું જ નહીં. કારખાને થાકી જાય પણ અહીંયા થાકી જ નહીં. સીલ કીધું બે કોરી વીણી દીધી અને રીંગણા કાંટારા વીણા અને ખાતર પણ જાહેરમાં નાખી દીધું. આ ગદબ તમે ભાઈ
હા,
રજકોન ગદબ બે કે. હાલો અહીં જો કોથમીર પૂરિયા વાર દીધા.
મદદ કરવા આવે જ પણ હે ને એને કે વારી નાખ્યા મોટા મોટા, જ્યાં નથી નનકા નનકા કરવા પડશે, આવડત રાખવાનું.
ના, આપણે ક્યાં વેચવાની? આ ગ્રાહકને દેવા માટે.
ગ્રાહકને થોડુંક કેમ કે બધું બકાલું લે એટલે થોડી કોથમી દે ને તો સ્વાદ આવે બકાલામાં. હવે એની દોરી ઢેરી બાંધીશું. અને સંક્રાંતે મજા આવશે, પતંગ ચગાવવા આવશે. રણજીતભાઈની પતંગને ફિરકી લઈને બહુ શોખ, ઘણો શોખ નહીં?
કાંઈ.
અમે વાઈટ જતા રણજીતભાઈ આવે ને પતંગ ચગાવવાની મજા આવે ને કોમેડી થાય.
હમ.
અહીંથી વાડિયાથી ઠેઠ ગામમાં આવે સ્પેશિયલ, શોખ જ એવો.
ના, પતંગ
પેલા જો આવો દોરો આપણે લેતા જ નહીં.
હા,
આ ફિરકી અમારી નાનપણની હો, અત્યારે નહીં, અત્યારે ઢેરા કયા નહીં.
કેવું?
ત્યારે તો આવા મોટા મોટા ફિરકા કોઈને થાય, ત્યારે ફિરકી મળતી નથી બહુ નહીં, પાંચ દસ વારી આવે
ના, નહીં હવે દોરા દોરા લઈને ચગાવતા.
સગાવતા હતા. અને સાબુદાણા ને કાચ ગલોપ ગોતી ગામમાં બધે ફોડી ફોડીને હે ને પછી દોરો પાય ફીંડલા હોય દેશી નહીં.
હમ. હા.
કલરે લેવાનો ટાઈમ ન હોય ને પૈસા ન હોય.
હમ.
ટાઈમ તો હતો પણ પૈસા ન હોય ત્યારે બે રૂપિયા વાપરવા આપતા હતા.
પૈસા ન હોય.
ભણવા જાય તો ફી નહીં તૂટે, બોલપેન લેવી હોય તો ન દે કોઈ પૈસા નહીં. સીલની પૂરી વાર દો
હા, પૂરી વાર.
આવી રીતે. જો એનું પ્રેક્ટિસ હોય, આપણે કારખાને કેમ કામ કરીએ એવી રીતે ખેતીવાડીના અને બકાલું વેચતા હોય ને અનુભવ જ હોય. આટલા દોરે આટલો વરી જાય, આપણે તો વારવા જાય તો એક પૂરી ફરી જાય. જો કાયદેસર સીલ અને આ કોથમીની પૂરી ગમે એમ તમે ઘા કરો તો છૂટે નહીં, અને આપણે બાંધી તૂટી જાય. જે જેનું કામ નહીં.
હા.
હાલો તો વાતો તો ખૂટશે નહીં. એક ભાઈબંધ જ આવ્યો નથી, નકર તો મજા આવી જાય. મસરું
હમ.
પાણી હાલે ને વારવાનું
હા, પાણી હાલે વારવાનું. હમ.
કામ ખેતીમાં ખૂટે જ નહીં.
જો
અમારે જેવા જો ખેતી નહીં એટલે આ ટાઈમ લઈને અહીં આવી જાય,
નવરા હોય અહીંયા તો દી હાથમાં તો કોઈ નવરા જ ન થાય.
<laughs> નવરા જ ન થાય.
અંધારું થાય રાતે હુવા ટાણે હુઈ તઈ નવરા થઈ બસ એવું.
હા, નવરા થાય તોય બળતરા હોય.
બાકી હુઈ તો એ ચાર વાગે તો ઉઠવાનું જ હોય, ટાઈટ વાગે ગમે તે હોય.
સવારમાં ચાર વાગે ટાઈટનું ઉઠીને જવું જોઈએ બકાલું વેચવા. હા, ઢોરા નીણ દોવાનું બધું કામકાજ ચાલુ હોય.
હમ.
કેટલા ત્રણ પૂરીએ થઈ છે?
કાંઈ.
ત્રણ થઈ જાય તો બસ. જો આ સાઈડ પાલક છે, મેં કીધું મુરાઈ છે, હું ભૂલો પીડો. આ પાલક કેમ આમ ગઈઠો થઈ ગયો એટલે?
હા, એ વધારે મોટો થઈ જાય ન આવે.
હમ. અને ઓલી સાઈડ મુરા છે. જો એકદમ વાતાવરણ એવું હોય ને, મેથી પણ જો અહીંયા દેખાય. અને સક્કરિયા શિવરાત આવશે એટલે ખોદશે.
હમ.
દવા નથી છાંટી ને?
ના.
મુરાના દાંડલા બહુ ખાય, મારે પથરી હતી ને. જો અને સક્કરિયા અહીંયા વાળો.
મુરાની ભાજી ને પાલકની ભાજી બનાવી હતી હાંજે, મેથીની મેં હો હાય છે, મજા આવી જતી. છ વાગી ગયા ને ભીમ બાપાએ આપણે દીવા કરી નાખ્યા ને હવે ઘરે જવાનો સમય થઈ ગયો તો પણ નરસિંહ કાકા જો આમ દવા છાંટે જીરામાં દવા. હવે છેલ્લો પંપ પીશે અને દીવા પણ કરી નાખ્યા. ઘણા સમય પછી આપણે આવ્યા, એક દોઢ મહિનો થઈ ગયો છે તો દીવા જો કરી નાખ્યા ભીમ બાપાએ. ઘઉં પણ પારાઠાક થઈ ગયા અને જીરામાં દવા છાંટવાનું કામકાજ હાલે, નરસિંહ કાકા છાંટ.
રામ રામ, જય માતાજી ધુવીબેન. એમ ગલુડિયા હાટું રોટલી બનાવે છે. વાહ, નનકી હતી તે રોટલી બનાવી હતી, આજ તો પાછી આવી તે રોટલી બનાવે છે ચાનકી.
રામ રામ, જય માતાજી. બોલ, બહુથી બોલ.
હાલો, રોટલી થઈ ગઈ. અહીંયા જો રોટલી થઈ ગઈ, અહીંયા ચા બને.
ધુવીબેન શું કરો છો તમે? હે ધુવીબેન?
રોટલી બનાવું.
હે ચક્કા હાટું. હા, હવે થઈ જાય લ્યો.
હાલો, થઈ ગઈ બસ. વાહ,
એટલે બીજી બનાવી નાખ. હલો, પછી હું રોટલા કરી નાખું.
આમાં નાખી દે. આમાં ઘી જો ગરમ થઈ ગયું, હવે
અહીંયા નાખ દ્યો આમાં ચૂલામાં.
તાવડી
ચૂલામાં નાખી દે.
બસ.
વાહ, મોરલા જેવી છે.
હવે તમારે પાટલો ની લઈને ઓલ પા વહી જાઓ.
વહીં કહી જા, નનકી પાટલી લે તારી.
ના ના,
આ રહ્યો, હવે મારે નથી કરવા.
આમાં જો ચા બને હવે.
આ રહ્યો.
અહીંયા બનાવી શાક કીનું બનાવ્યું? જોઈ,
શાક
કોબીજ,
કોબીજનું શાક છે,
સંભારો.
ટેબલ
સંભારો,
ગાજર, કોબીજ, ટમેટા.
ટેબલ ટેબલ
મસ્તીનો સંભારો. આમાં કઢી,
સંભાળો.
મેથી.
મેથીની કઢી હે.